મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ માટે અબ્દુલ્લા એડ uk તરફથી નવી અબ્દુલ્લા એડ સ્કિલ્સ એન્ડ ટ્રેનિંગ સેન્ટર બિલ્ડિંગનું ભેટ. 5 જાન્યુઆરી 2025 ભરૂચના મુનશી વિદ્યાધામમાં નવી અબ્દુલ્લા aid skill and training centre બિલ્ડિંગના નિર્માણ માટે ખાતમુહૂર્ત સમારંભ યોજાયો. 5 જાન્યુઆરી 2025 ભરૂચના મુનશી વિદ્યાધામમાં નવી અબ્દુલ્લા aid skills and training centre બિલ્ડિંગના નિર્માણ માટે ખાતમુહૂર્ત સમારંભ યોજાયો. અબ્દુલ્લા એડ્સ uk અને મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ વચ્ચેના સહયોગથી સમાજને કૌશલ્ય વિકાસ અને તાલીમ દ્વારા સશક્ત કરવાની દિશામાં નવા પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં દેશ વિદેશના 1000થી વધુ મહેમાનોએ હાજરી આપી પ્રસંગને યાદગાર બનાવ્યો છે. કાર્યક્રમની શરૂઆત દુઆ સાથે થઈ, જેનું નેતૃત્વ વિશ્વવિખ્યાત આલિમ જનાબ મુફ્તી ઇસ્માઇલ મેક સાહેબે કરી. આ પ્રોગ્રામની શરૂઆતમાં અબ્દુલ્લા એડ uk અને એમએમએમ સિટીના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર મહેમાનોની સાથે ખાતમુહૂર્ત કરી અભૂતપૂર્વ પ્રોજેક્ટ માટે શ્રેષ્ઠ દુઆ આપી. પ્રોગ્રામમાં દુષ્યંતભાઈ પટેલ અને ડોક્ટર ફારૂકભાઈ પટેલ, કેપી ગ્રુપ, અન્ય મહાનુભાવો આ પ્રોગ્રામમાં ભાગ લીધો છે. કાર્યક્રમ દરમિયાન મહેમાનોને પરેડ સાથે મુખ્ય મંચ તરફ લઈ જવામાં આવ્યા. પ્રોગ્રામમાં મહેમાનોની હાજરીમાં પ્રોગ્રામ યોજાયો હતો. સમારોહમાં એમએમએમ સિટી દ્વારા મહેમાનોનું તેમના ઉત્તમ યોગદાન માટે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા છે. હારૂનભાઈ પટેલ અને ઉપપ્રમુખે આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કર્યું છે. પધારેલા મહેમાનોએ કાર્યક્રમ પછી સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણ્યો છે. કાર્યક્રમનું સંચાલન જનાબ ઇમ્તિયાઝભાઈ પટેલ વરેડિયાવાલા અને જનાબ મોહમ્મદભાઈ ભોપા દ્વારા કર્યું છે. કુરાનની તિલાવત સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. સ્વાગત પ્રવચન અહમદ અયુબભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. પ્રોજેક્ટની પ્રસ્તાવના જનાબ દિલાવરભાઈ વલ્લી સાહેબે નવા પ્રોજેક્ટની મહત્વતા સમજાવી. શિક્ષણનું મહત્વ યુકેથી આવેલા ડોક્ટર આદમભાઈ ટંકારવિયાએ શિક્ષણનું મહત્વ સમજાવ્યું. જનાબ શાકિલભાઈ માલજી, સીઈઓ અબ્દુલ્લા એડ યુકેની સેવા પ્રવૃત્તિઓનો પરિચય આપ્યો. અબ્દુલ્લા એડ યુકેના ટ્રસ્ટી જનાબ મસીઉલ્લાહભાઈ પટેલે પ્રોજેક્ટ માટેનું વિઝન રજૂ કર્યું. બિલ્ડિંગના ડિઝાઇન અને સુવિધાઓ પર આધારિત વિડીયો ડોક્યુમેન્ટરી રજૂ કરી. ડોક્ટર ફારૂકભાઈ પટેલ, એમડી, કેપી ગ્રુપ દ્વારા શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેનું સંકલન સમજાવી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને વિદ્યાર્થીઓના ભવિષ્યની ચર્ચા કરી. ફિરોઝભાઈ પટેલે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અબ્દુલ્લા એડ પૂરતો સહકાર આપવાની તૈયારી બતાવી. મુફ્તી મેક સાહેબનું પ્રેરણાત્મક પ્રવચન. મુખ્ય મહેમાન મુફ્તી ઇસ્માઇલ મેક સાહેબે સમાજમાં ન્યાય, ગરીબી દૂર કરવાનું મહત્વ અને ઉચ્ચ નૈતિક મૂલ્યો જાળવી સમાજને સશક્ત બનાવવા પર ભાર મૂક્યો છે.
We are here in Bharuch this morning to witness the groundbreaking ceremony of the Abdullah Aid Vocational Training Center, which will be empowering the young generation so that as they develop and grow, we will see lots of young people Able to work in fields that perhaps they may not have been able to work had such vocational training centers not been available. We want to set a trend for all the people around the world who come from different countries to work in the countries they came from, to ensure that they have done something for the people who are still there. So here we are hoping and praying that Allah Almighty grant great success for the work that we are, inshallah, undertaking together with the Munshi Memorial Manubari Trust. And similarly, we also seize this opportunity to pray for the whole world. We are going through a very tough time, and we would love to see peace, tolerance, respect, understanding, and positive growth. So we want to pray for that too, and I really hope that we can set an example for everyone else. Inshallah.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.